આર્ય ક્લબ પ્રેઝન્ટ આઇકોનિક ફેશન G nine event દ્વારા હોળી બેઝનું આયોજન વેસુ પ્રાઇમ શોપર્સ પાસે હીરા મોતી પાર્ટી પ્લોટ ખાતે પચીસમી માર્ચે ઓર્ગેનિક રંગ, ડીજે સોનલ અને વી ફોર વન્સ મોર બેન્ડ સાથે હોળીની ઉજવણી. આર્ય ક્લબ પ્રેઝન્ટ આઇકોનિક ફેશન G nine event દ્વારા પચીસમી માર્ચ પ્રાઇમ શોપર્સ પાસે હીરા મોતી પાર્ટી પ્લોટ, વેસુ ખાતે આઇકોનિક હોળી બેઝનું આયોજન કરવામાં આવ્યું છે. Red dance, mud dance, organic colours, food, D Js, live band સાથે આખો દિવસ હોળીની ઉજવણી કરો. હોળીના તહેવારો વિશે માહિતી આપતા આયોજક હિરેન કાકડિયાએ જણાવ્યું હતું, જી નાઇન ગ્રુપે શહેરવાસીઓને નવી શૈલીમાં હોળીની ઉજવણી કરી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમ દરમિયાન ડીજે, સંગીત, ગાયક કલાકારો દર કલાકે બદલાશે, જેથી તેઓ લોકોને વિવિધ પ્રકારનું મનોરંજન પૂરું પાડી શકે. આ પાર્ટી પ્લોટ પર એકસાથે પંદર હજાર લોકોની કેપેસિટી છે. આયોજકો માત્ર આઠથી દસ હજાર લોકો માટે જ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. હોળી બેઝ દરમિયાન કાર્નિવલ પણ હોય, બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરનું આયોજન કરવામાં આવે છે. બાળકો, યુવાનો, વૃદ્ધોથી માંડી તમામ વયના લોકો આ કાર્યક્રમમાં હાજર રહી શકશે. સ્થળ પર હોળીની ઉજવણી કરનારાઓને સો ટકા ઓર્ગેનિક કલર વિનામૂલ્યે આપવામાં આવશે. આયોજકોનો પ્રયાસ છે કે આવનારા લોકોને તમામ પ્રકારની સુવિધા મળી રહે, કોઈ પણ પ્રકારની અસુવિધાનો સામનો ન કરવો પડે.
જી હિરેનભાઈ, આ વખતે હોળીનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારે છે?
હોળીનું આયોજન કંઈ નવું આપવાનો પ્રયાસ કર્યો છે. હોળીની સાથે અમે live band V four once more, બે ત્રણ અલગ અલગ ડીજે, ડીજે સોનલ એ બધા આપવાનો પ્રયાસ કર્યો છે કે ભાઈ, ત્યાં આવનાર લોકોનો સમય સારી રીતે પસાર થાય. આ સિવાય ત્યાં જે ટિકિટ લઈને લોકો આવવાના છે એને અમે organic hundred percent free colour આપવાના છીએ અને કિડ્સ, બાળકો પણ હોય તો એના માટે અ, એક કિડ્સ કાર્નિવલ, સેલ્ફી બૂથ અને કાર્ટૂન કેરેક્ટરો અમે ત્યાં મૂકેલા છે. યંગસ્ટર્સ માટે મડફેસ્ટ છે, રેન ડાન્સ છે, ફોમ પાર્ટી છે, એટલે દરેક બધી વસ્તુ અલગ અલગ આપવાનો પ્રયાસ કર્યો છે.
કેટલા વર્ષોથી આયોજન?
અમે આમ હોળીનું આયોજન છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ.
કઈ રીતે ત્યાં લોકો આવે છે, એ બધી ફેસિલિટી કઈ રીતે?
લોકોની ફેસિલિટી માટે જ તે અમે જે આ પ્લાન કર્યો છે કે ભાઈ, આવનાર લોકો સરળતાથી આવે, દરેક વસ્તુઓનો આનંદ લઈ શકે અને અલગ અલગ એક્ટિવિટીથી એમનો સમય પસાર થઈ શકે.
ગરમીનો માહોલ છે, કઈ પ્રકારે?
ગરમીના માહોલ માટે જ અમે સ્પ્રિંકલની વ્યવસ્થા કરી છે, જે એક યુનિક છે. આટલા વર્ષોમાં કોઈ એવું આયોજન કર્યું નથી અને એ સાથે અમે રેન ડાન્સ ને બધું છે, એટલે ગરમીનો માહોલ પાણીને લીધે બહુ વાંધો નહીં આવશે.
Tejas Kothari, band V four once more के लीड सिंगर है हम और we are two couples. मैं तेजस कोठारी, मेरी वाइफ आरोही कोठारी, मेरा बेस्ट फ्रेंड कौशल पुरेचा और उसकी वाइफ एकता पुरेचा।
Surat में होली का त्योहार है, आप आ रहे हो, किस प्रकार की होली है, क्या है?
किस प्रकार की?
किस प्रकार का आयोजन है?
ओके, सो होली के लिए हम लोग फर्स्ट टाइम आए हैं Surat में। वैसे तो वेडिंग्स और वो सब हम लोग बहुत सारे कर रहे हैं यहाँ पे Surat में, बीस पच्चीस शो तो आराम से करते हैं, बट G nine और हिरेन काकड़िया जी के साथ फर्स्ट टाइम हम लोग होली कर रहे हैं और होली में बहुत सारी वैरायटीज़ हो गई। वैरायटीज़ के साथ मतलब बॉलीवुड नंबर्स होंगे, रेट्रो नंबर्स होंगे, भगवान को भी याद करेंगे, बल्ले बल्ले भी होगा।
और मौज करेंगे। और खाली गाना नहीं होगा, गाने के साथ उतना परफॉर्मेंस भी होगा। तो हमें ले हमें देख के लोग नाचे, झूमे, हम भी उनको देख के और अच्छे से गाए। So it would be a full entertainment show.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.